આજે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે વિઝન છે કે એક પેડ માકે નામ આખા ગુજરાતમાં આજે આ વૃક્ષારોપણ એ ધરતીની શોભા વધારે છે ધરતી માતાનો શણગાર છે અને વૃક્ષ એ એક એવી વાત છે કે વરસાદને પણ લાવે ખેડૂતોને રાજી રાખે એટલે આખા ગુજરાતમાં અહીંયા અભિયાન ચાલે છે આપણા મોદી સાહેબે જે અભિયાન ચલાવ્યું છે કે એક પેઢ માકે નામ આખા ગુજરાતમાં આપના માધ્યમથી સંદેશ આપવા માગો છો કે આખા ગુજરાતને હરિયાળું બનાવે અને વૃક્ષારોપણ કરે અને સાથે સાથે એ વૃક્ષને દત્તક લઈ અને એને ઉસેરવાનું કામ આપણે બધા કરીએ તો આપણે આ ધરતીને હરિયાળી બનાવીએ વૃક્ષ વાવીએ અને વરસાદ લાવીએ એ શબ્દને પણ સાકાર કરીએ એવી ભાવનાથી આખા ગુજરાતમાં પણ આપણે વૃક્ષો વાવીએ અને અહીંયા સામાજિક વનીકરણ દ્વારા આજે ખૂબ જ સરાહનીય કામ થઈ રહ્યું છે એ બદલ ખાતાને પણ એમને ખૂબ ખૂબ આપણે અભિનંદન આપીએ બોલો ભારત માતા કી